હા, મારું જીજે ટુ. હા ટુ હા.
હા, પૈસા પૈસા હી નહીં ને ડીઝલ ના નાખવા માટે કોક કરવું પડશે. કોક કરીને પૈસા લાવીને ડીઝલ નાખીને શીરવા જવું પડશે, નકર અત્યારે વરસાદ આવે, ગરાક કોઈ હ નહીં. અને શું કરવું અમનો આમ આ કટે પડી ગયો, ટાયરે નવો તો હી પણ મજબૂતી હાલ તો ચાલશે સો મહિના બાર મહિના.
હા,
હા બોલો.
તમારે તો ટ્રેક્ટર બેક્ટર તો લઈ જવાનું કો.
ચોય ને લઈ જવાનું, હાલ શેરવા જવું હ એરંડામાં.
મારે શેરવાનું ભલામણ.
તો અમે બધા એક ને એક માના મણકા હો, પૈસા આપતા નહીં.
ચમ આમ બોલો? ચે દા પૈસા ના લે?
લાવ રોકડા પૈસા, તુમ તો આવું હમણાં હાલ પહોંચી.
હવે પેલા એક વારનું શેરવાનું તો ચાલુ કરો, પછી જ આપણે રોકડા પૈસા.
એ નહીં, કોઈ નાખવા માટે ના જોવો
એ તો તમારે જોવાનું હોય ને, તમે તમે ડીઝલ પુરાવો અને પછી આવો એટલે આ પૈસા રોકડા.
પૈસા રોકડા નહીં એમ તો પૈસા પર થોડા ઘણા પૈસા એમ કે આપીને બાકી ના શેરાય, થોડા ઘણા આપ.
હમ આજે આજે થોડા આલું ને થોડા બાકી રાખું.
તે કોમ કરતા ને હમણાં આઠ વાગે રાતે હું શેરવા આવું.
એ આઠ વાગે ભલામણ ના મેળ આવે યાર, રાતથી ગરબા ગાવાના હોય.
ચમ તારા તારા ગરબા ગાવા નહીં?
એ નવરાત્રી નહીં ખબર તમને કો?
એટલે ભૂલી ગયો નવરાત્રી નો તો હું, મને બહુ શોખ નવરાત્રી નો તો.
ના હોય.
તો કે રમવા જવાનો તું?
આપણે ગમો ગમો કેટલો આવે તમને નહીં ખબર કો?
હા, ગામમાં બધા આવી તો મારે બહુ હું પેલા ગાયો હો ખરેખર મને અત્યારે શોખ તો મને હ, પણ હવે કેવું હું મારે હંગાત આપવું હો
ના હોય. ગાવાનો તો મને જબ્બર શોખ હો પણ એમ હવે તે હંગાત આપવો હતો.
તો મને લેતો જાય પછી એવાનું આપડે કાલ હવાઈ રાખવું પડે પછી તો.
કાલ સવારે તો સેટિંગ નહીં થાય. કોમ કરો, અત્યારે શેડ્યું જ ના ચાલો.
અત્યારે ડીઝલ ડીઝલ
હાલ થોડું નહીં હેડે એવું એમ કહું
શિયાળ જ વાગતો નહીં.
તો સવારે ફાઈનલ.
ઓ ઓ તમે હવારે ના આવો ને તો કરી આલો, પણ હોજી મને ફોન કરીને તમે આવો ને મને લઈ જાઓ હંગાત. ખેતરમાં મને રાતે ઓછું ભરાય
એક કામ કરો કે આ હંગાત હંગાત જ્યાં હેડી કરીએ આપણે, શું હતો હવે એ ગામમાં જ જઈએ આપણે બે જણા.
તો તો પછી અત્યારે હાલે હેડો ઈન ચાલે એવું હોય ને
આમ તો ચાલે એવું પણ ચાલશે હો.
તો આ
આ તો વેન્ડોની પાળે બાળે નાખીને આવ્યો, રૂગડો બગડે ને મારતો.
એ બેટા તો ગતો ગતો હેડ્યો.
એ એવું કે ને પાવડો મેલ્યો મારી ગાડી મેડમ.
ત્યાં ઓન તો લે મજા કે ના કરાય,
અને પણ મજાક નો દાડો નહીં યાર, તમે હેડો કે તો જવાનું મને ઉતાવળ નહીં યાર.
પણ મજાક માં દાડા યાર મજાક ભાઈ બંધ ભાઈ ભેગા થાય એટલે મજાક કરવાની થાય.
તો જો તમે તો જો
અમે નવરાત્રી ચાલુ થાય ને તો તમે ગરબે ગુમા જઈએ
મારે એકલા જ જવાનું છે.
તો તો પછી હેડો તો તને મેલા યુગો પહેરીને હેડે
પણ મારે તો નાવાનું હજુ બાકી.
બાકી હે
તો નહીં લગતા એમ તો કે નવરાત્રીમાં આવશે, નાયા વગર નવરાત્રીમાં પાછળ
એ તો નહીં લે એવું નહીં.
એ એવું નહીં જાણું યાર, મારે નાવાનું બાકી હજુ.
હા કશો વાંધો નહીં, તો હેડજો માંગા.
તે પણ નહીં નવાય.
પણ અરે એક યાદ આવી ગયું હો, પેલા મારા મિત્ર નતા યાર, પેલા આમ કરી આમ ફૂદડી મારી જતા મારો ભાઈ, એમને લે પછી મારા જૂના ભાઈબંધી યાર, એના બહુ નાસ્તા કૂદતા.
હું કોણ? ઓવા, પણ એ તો યાર કેવો આમ કુદરત મારે તમને ખબર હે?
તમારા ઈવન ઘેર હેડો હતા હાલ, તમારે કહેવાનું કે ભા તમે આવશો ને તો તમે રમવા જાઓ, નકર અમે નહીં જઈએ.
નહીં જઈએ.
એટલે હું મારા એરા હોય ને તો ચાલે યાર, શરમ ના આવો.
હા હા, લઈ લી લઈ લી હેડો.
હા મારા બેટા
છોકરા એ શિખર જે બાજુ રહ્યા
હવાની ભેંસો પાપા કરું, હજુ ભેંસો ધરવાની નહીં.
મારા બેટા શિખર પોઈ શું કરો શિખર?
હા રમભાઈ હવે જો એ અંબાજી મોડળો મોયો અંબે મન
હા હા અરે એ અરે આ બેટા બધા ગાતા ગાતા
હા
નવરાત્રી ગાવા નવરાત્રી.
નવરાત્રી ગાવા જઈએ.
અરે આ ડોશી ગયા છે કે નોર્થ બેસી ગયું એવું હે?
આ પેલું નડતું હ તા પેલું ગીત હતું કયું હતું ગણાવ કે તમારે આબુ પડશે.
એ રણુ જે મનડો મોયો રોમા પીર, રણુ જે મનડો મોયો.
અરે આ બુડો ઉપાધિ શું ગાતો નહીં પેલા હું બુડો તારે બુડો પૂછી જોવા ખાલી
બે મન ના હોય
ના હોય
તાન તમાર જસ ગાતો આમ આમ બુડો આમ ઢોલની મારી દો આખી બુડો.
ના
પછી હા મારા ડોશી પછી હેતાભાઈ મને બોલે કે તમે એક વાહ વચ્ચે ગાવા તો કે ખબર નહીં પડતી કે
પેલું ગીત વાપર્યું નહીં વાપર્યું?
ના
આ ઘર કોનું
રંભાનું રંભાનું
આ ઘર કોનું?
રોમાનો.
મારા છોકરા રાતે રાખું કઈ ના તો હા
હું કહું તમે મારા હંગાત હેડો ગાબા જુઓ કહું
ગાવા હારું આટલી ઉંમરે
હવે છોકરા કોઈ નહીં.
લે ભાઈ હેડો કે યાર,
તમે નહીં આવો, તમે નહીં જઈએ.
તો તા બાને કહી દે, ડોશીને કહી દે,
એ તો હું કહી દઉં તમને, તમે તૈયાર થઈ જાઓ.
પણ એ પાછો વાંધા મારો ગોળ કાઢી નાખે બુડો એટલે.
ના કાઢે ગોણી યાર, ડોશી બીવાતા હોય તો પછી
હા
નવરાત્રી કે જોવા દો ના તો જે નહીં ખબર પડે તો ખબર પડે.
કોણ કયો ના તો. હા
આટલી ઉંમર ડોહો બીવાય.
અરે એ તો અમારે અલગ ચાલતું હોય તો જઈ
બિહાર નહીં તો ચાલુ નહીં
ડોશી વાપરે જ નહીં ચાલ લેવા દે ભારો ભાવ દે. એ હું આવું દીપાજી ઘેર જઈને
ગમો ગમો કહ્યું
આ દીપોબા આપડે ગામમાંથી. હા હો ટ્રેક્ટર વાળા.
એ હા નામ પડી ગયું નાખા ગમો
હા તમારે ના તમારે ઘર ના ના પાડા પાછી કદી
એવું લેજો. અરે આ કોને બારો મૂકે આવો આયો
સારું પડી ગયું.
આ બારું પડી ગયું
એ તો રાતે વાયરો વાયરો બધા બોલ્યો.
એવું આયો તો આપે તો હવે ઉંમર દે એટલે હવે તો
હા છોકરા પેસા ચા નાખી દેજો.
અરે હેડો બુડો હવે એમ નહીં.
અરે ના એવું નહીં.
બાબા ઉભા પાવડો મેલ દઉં.
હા આ મૂકી દેતા
એ ખોવાય ને ખોવાય ને છોકરા ખો ખોવાય તારું નહીં.
એ નહીં ખોવાય તો નહીં ખોવાય.
હા ઓવે
તમારો શું હંતાઈ ના જતા પા.
એ તો વાંધો નહીં.
ઓવે અને કેવું ગો
વાત સાચી, અંધારું થઈ ગયું બુડો.
ચાલો ચાલો પેલો નવ વાગ્યા અંધારો થઈ ગયો.
તાન તાન અલે છોકરા ઉભો રહેજે.
તાનિયા કઈ ના યાદ હતા આપડે બધી બધી તો પેલો બોલા ત્યાં ખોટા હોય અંધાર.
ખાલી બધી પડી હતી માં પાન. લે લે ચાલુ કરજે. મને હાલ ચોપ અંધારે દેખાતી નહીં.
લ્યો
આ મારવાના તો હારે બૂંદ પાછો બહુ હેરાન કરે આપડો.
સાચી વાત એટલે જ ને તો પેટમ લોય તો ફોન નાખે ને.
તાન અરે ફેટો અરે હું ધોતું પાડી નાખે આપણું તો. અલે આ અલે તમે હોય તો આયા બુડો.
રોબા કેવું છે ભાઈ?
હા હા
હેડો હેડો યાર, મારા વગર તો નવલા નવરાત્રીમાં દોડી કોણ પાછે ભાઈ?
અલે આ તો ઢોલ ને બોલ બધું લઈને આવી ગયા. હા
હા
હેડો મારો ઓહ, આ તો તમને ઢેસણે કઈ ના ખાવા.
અરે એટલે બુડો કોઈ ગુડા ભાગવાના તો નહીં અમારા બુડો.
ના
હેડો તમે મારા હંગાતી આ ગામમાં.
આ બધા હંગાત હારો થયો છોકરા આપણો. અમે બતી હારી અમારો ઠેકો નથી એટલે મેળ ના આવ્યો.
હું વળી કહું કોઈ વચલી વાટી જવા દે તો કોઈ રોંભા બોંભા કોઈક ભેળું થાય, હાચુકલું એવું થયું લ્યો.
મને છોકરો થઈ આ તો બે જણા તો બુડો પાછળ ખાવા દે તાણ એમાં આયા ભેગા જ છે.
અરે બળે જે આયા એની એ જાય, ના આયા એની એ જાય.
વાત સાચી.
ગરબા કરવા
આપો તો માતાજીને હું તો ઓમ પગે લાગુ બુડો. માતાજી તો આપો પહેલું બુડો. તાણ બાર મહિનાનો તહેવાર આવતો હોય બુડો એમાં ના જઈએ.
હેડો, હેડો, હેડો,
મને પગ દુખાતો હતો ને મારે એ મટી ગયું. સારું કરજો માતાજી. તાણ બુડો
એ તો મારીઓ મટાડો.
તાણ
હા, આઈ ગયા મંદિરે, આઈ ગયા એ.
હા હવે ઠીઠ પકવાયા યાર આપો તો યાર.
હા, આઈ ગયા મંદિરે.
તાણ
અરે આ દીપોબાને તો વેલા આવીને બે ગયા હવે ભાઈ. આ બેઠા ને.
અલ્યા અલ્યા બુડો બુડો તમને આખા નેરિયામાં કેટલા ટોયકા પાડ્યા યાર.
અલ્યા બુડો વાટ જોઈ જોઈ બેઠો હું તો.
એવું હે?
અલ્યા હા હા
બુડો, બુડો, હું તો તમે હું તો ઓમ ટોકા પાડો ઘડીક ઓમ જોઉં.
તમે વાથી ઉભરાયા હતા.
એવું હશે?
ઓવે.
મને બુડો તો ડોશીની બીક હતી ને હું આજુ પાછો હું તમને ખબર ને હું બુડો તમારા વિશ્વાસે આયો તો યાર.
કઈ નીકળે તે હવે ચાલુ કરો કે આ બધું લઈને આવ્યા
તે, અલ્યા અલ્યા લાઈટ જઈ ગયું?
જતી રહી લાઈટ.
અલ્યા દસ વાગ્યા છે ને ઘરે.
હોવે.
ઓવા દસ વાગ્યા.
અરે ભાઈ અમે
હવે ચાલુ હવે નવરાત્રી નો નોરતો.
હો એટલે બધું લાઈટ આવી જાવ, વાંધો નહીં હતો.
આવ લ્યો તા.
વાંધો નહીં.
પાછા મેં ઊભા થઈ જાઓ.
અને હું
ના. વચ્ચે ઊભા તો ઊભા થવા દે તો કોઈ તો ફેર રમતો ખાવો.
ના ભાઈ, મારે તો આજ રમવાનું એ મન થયું અને ગાવાનું એ મન
એ વાત સાચી.
તો તમે શીખવાડવા આવી જાઓ.
થયું. હેલો તારે ચાલુ કરું છું ભાઈ.
હા
કરો.
એ વનમો ચાંદલિયો ઉગ્યો રે કે રસિયા મને સૂરજ થઈ લાગ્યો રે.
વનમાં
ચાંદલિયો ઉગ્યો રે
એ રશિયા મને
મસ્ત નહીં આવતું ટાઈમ તો ચાલુ કરજો.
એ તો ઘાસી બુડો આપો તો ખાલી મોજ મારો કા બુડો.
લ્યો તમે.
એ રસિયા મોરા, એ રસિયા મોરા, રસિયા મોરા તેરીએ પડાવું ચાદરે ઉતારા દેજો. ઓ
ના તો છોરા શેઠા તો તું પોતે ભરાય ના તું શેઠા રાવ આમ.
આ
પાછો શેરીએ શેરીએ કોઈ એટલે સાત કરાવે એટલે શું કરવાનું યાર?
એ તો
તમને ના ગમતું હોય તો બીજું ચડાવી દઉં.
હો હો હો
હાલું તો શેરીએ શેરીએ કોઈ કોમ હું કે
તો સૌથી આરામ મારું.
તો ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ થોડું છું હું તો ટ્રેન્ડિંગ રોહિત
વાત સાચી. હાજી
હા, એ ચાલુ કરો.
એ હાથમાં બાલો લાગે મન વાલો, રડું છે મનડો મોયડો માફી મનડો મોયો.
ના, રાતો રાતો બરાબર નો.
નવરાત્રી આવી ને.
ગોખ તમે ભેળું નકરા ભેળું વાતમાં વાલો ઘણું તે મનડો મોયો, ઘણું તે મનડો મોયો.
ભૂમેરી માટે પગ કમું તો નાખી દઉં હાલ જ બુડો એટલે.
હા, જો આટલું ગાયો પણ મારા પગ તો પરો ફૂલ થઈ ગયો. હું ગાય બધો ના તો મગાવ તો આવા મગાવ.
માએ ગરબો કોરાયો ગગન ગોખ મારે,
એ માએ ગરબો ગોરાયો ગબર ગોખ મારે,
માએ ગરબો ગોરાયો ગગન ગોપ
સખી સોળે સંગાત
કિશોરે સંગાત
મેલી ફૂલડા કેરી બાત,
મેલે ફૂલડા કેરે બાત,
મેરી ફૂલડા કેરી
હે માએ પાથર્યો, હે માએ પાથર્યો પરકાશ ગગન ગોખ મારે,
એ માએ પાથર્યો પ્રકાશ ગગન ગોખ મારે,
હે માએ પાથર્યો પરકાશ ગગન ગોખ મારે,
મારે પાથર્યો પ્રકાશ ગગન ગોખમાં.
એ
ઓય લડવા આવ્યો એટલે ગાવા આવ્યો? સમાધાન કરવાનું કરો.
જો મો હા આપા લડવા હું લડવા નહીં માંગતો, બરોબર
ચલો એ અમે પગડી ગયો.
હા રેડો, લાઈન કરો, હેડો લાઈન કરો,
દીપુભા?
અવસર માતાજી નો.
લાઈન કરો.
હા સારું કરજો માતાજી આપ.
ગાન ચાલુ કરો.
બે ભાઈ, બે ભાઈ ભેળા ગો, બે ભાઈ ભેળા ગો.
તમે આગળ સાંભળો. હા તે કશું વાંધો નહીં, ગાવાનું ચાલુ કરો, કશું વાંધો નહીં.
લે હેડો, લાઈન કરો, હેડો.
હાલો હા છોકરો ગાવાનું ચાલુ કરો. હા હવે
આગળ હતા તમે
એ ગરબો તળાવ છું લે, બખાડો મેળો, અમુક ગરબો તળાવ છું હું.
વાહ વાહ રાખજો ખાલી હો થોડું. હા ચલાવો.
હા ના મારા ભાઈને આગળ રાખું, ખોટું ના
એ
હા હા તો કશું નહીં.
લાગે. હેડો
હવે ખાલી હજુ જો પગ અડર ખાલી. હો
હવે ગાયક ચાલુ કરો.
એ હું તને વિનવું ખોડિયાર માં ગરબે રમવા આવરે,
એ હું તને વિનવું ખોડિયારમાં
દેવી નવું ખોડિયાર માં
ગરબે રમવા
ગરબે રમવા
આવો.
આવરે, સરકે સરકી સહેલડીમાં રમવાની સર્યામાં, સરકે સરકી સહેલડી
આવું.
સહીઓમાં ગરબે રમવા
થોડા ના તો થોડા આમ છૂટા રહો, આમ છૂટા બધા આમ છૂટા રહો થોડા, તો આમ ખાવા બુડો પૈસા કોટા જેવું હતું જુઓ.
આવો.
તમાર અરે તો તમારે આગળ પેલો.
હા હા ઓહો ઓહો વાત અલ્યા બીજો લ્યા.
અલ્યા દીપાબા આવું કર્યું.
અલે રોમભાઈ.